સુરત હીરા બજારમાં હીરાનો માલ ખરીદી પેમેન્ટ નહીં ચૂકવતા LLP કંપનીના ભાગીદારને આર્થિક નિવારણ શાખાએ દબોચી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. સુરતમાં એક તરફ ચોરી, લૂંટ અને હત્યાની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો જોવા મળે છે, તો બીજી તરફ કેટલાક વેપારીઓ માલ ખરીદ કરી ઉઠમણું કરી જતા હોવાના બનાવ પણ પોલીસ ચોપડે નોંધાવા પામે છે. ત્યારે સુરતના હીરા બજારના અલગ અલગ કુલ એકવીસ જેટલા વેપારીઓ પાસેથી આઠ કરોડ બત્રીસ લાખના હીરાનું પેમેન્ટ ન ચૂકવી નાસી ગયેલા ઇસમ વિરુદ્ધ આર્થિક નિવારણ શાખામાં ફરિયાદ કરવામાં આવી હતી, જેથી પોલીસે તપાસ હાથ ધરી ઉઠમણું કરનારા મહંત ડાયમંડ LLP તથા રસેશ જ્વેલર્સના વેપારી ભાગીદાર જીતેન્દ્ર ધનજી કાસોદરિયા, રોનક રાજેશ ધોળિયા અને કૌશિક અમૃતલાલ કાકડિયાને ઝડપી લીધા હતા અને આગળની તપાસને તેજ બનાવી કાર્યવાહી હાથ ધરી હતી.
સુરત શહેર ગુજરાતનું એક આર્થિક હબ છે અને ખાસ કરીને ડાયમંડ બિઝનેસમાં સુરત શહેર સમગ્ર વર્લ્ડમાં પ્રખ્યાત છે. સુરત શહેરના અલગ અલગ વીસથી વધુ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરીને ભાગી ગયેલા આરોપીઓ બાબતે તપાસ ચાલુ હતી. બનાવની હકીકત એવી છે કે મહંત ડાયમંડ LLP અને રસેશ જ્વેલ્સ LLP, જે ઇન્ટરકનેક્ટેડ બે કંપનીઓ છે, બંને ભાગીદારો છે, કોમન ભાગીદારો છે બંને કંપનીના. આ લોકોએ સુરત શહેરના વીસથી વધુ ડાયમંડના વેપારીઓ પાસેથી જ્વેલરીઝ બનાવવા માટે નેચરલ ડાયમંડના ઓર્ડર્સ એમની પાસે કરતા હતા અને અલગ અલગ વેપારીઓને વિશ્વાસ કેળવીને મહંત ડાયમંડ LLP અને રસેશ જ્વેલ્સ એલએલપીએ આ વેપારીઓ પાસેથી સાડા આઠ કરોડની આસપાસના હીરાઓની ડિલિવરી લીધી હતી. સાડા આઠ કરોડ જેટલા નેચરલ ડાયમંડની ડિલિવરી લીધી હતી અને ત્યારબાદ પેમેન્ટ કરવા માટે ગલ્લા તલ્લા કરીને, બહાના બતાવીને આ બંને જે કંપનીઓ છે, મહંત ડાયમંડ LLP અને રસેશ જ્વેલ્સ LLP, બંનેના તમામ ભાગીદારો પેમેન્ટ ચૂક્યા વગર ભાગી ગયા હતા. બનાવની હકીકત ધ્યાને રાખીને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ અને joint commissioner crime branch Raghavendra વત્સના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક મે બે હજાર પચીસ, બારમી મે બે હજાર પચીસના રોજ કલમ ત્રણસો સોળ પાંચ, કલમ એકસઠ ત્રણ પાંચ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં અત્યાર સુધી છ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને મહંત ડાયમંડ LLP અને રસેશ જ્વેલ્સ એલએલપીનો જે મુખ્ય ભાગીદાર રોનક ધોડિયા, આ વ્યક્તિ ઘણા લાંબા સમયથી, છેલ્લા છ મહિનાથી નાસતો ફરતો હતો અને સુરત શહેર ખાતે આ આરોપી સંતાયેલો હોવાની હકીકતના આધારે આ આરોપીને ગઈકાલે એની ધરપકડ કરવામાં આવી છે. આરોપીના પોલીસ રિમાન્ડ બે દિવસના એના રિમાન્ડ પણ મેળવવામાં આવે છે અને હાલ આરોપીએ આ જે ડાયમંડની ડિલિવરી લીધેલી છે, આઠ કરોડ વીસ લાખના ડાયમંડ, એની ડિલિવરી લીધા પછી આ ડાયમંડની એ લોકો કઈ જગ્યાએ ક્યાં વેચાણ કર્યું છે અથવા તો કોઈ જગ્યાએ એને સગે વગે કર્યા છે, આ બાબતે વિગતવારની પૂછતાછ ચાલુ છે અને એ બાબતે હાલ એસીપી સરવૈયાના માર્ગદર્શન હેઠળ તપાસ થઈ રહી છે.